શું થયું રાજા? હે?
કચરાનો પહાડ જો ઉપર ઈટાચી ખટારા પહાડ ઉપર જઈએ કચરો નાખવા.
હા.
બાવરિયા
હમણાં આવું જ છે.
તો કેમ છો તમે બધા મોજમાં? તો આપણે આવી ગયા ડે ટુ મનાલીમાં. અટાણે આ ટ્રેન ઊભી રહી ગયા સ્ટેશન ઉપર.
ટ્રેન આવે એટલે ઊભા.
એવું આ વાગડો પણ બ્લોગ ઉતાર.
હા, લે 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 લે, ધક્કો મારું.
ના ના,
ડાયરેક્ટ.
આ ઈ કેમ ધીરે ધીરે આવે? હાલ હાલ.
એમ લેવલ નથી ડીઝલ.
ડીઝલ એ હું કે ઓમ હાલે.
રિઝર્વમાં હાલે.
રિઝર્વમાં હાલે. શું થયું રાજા?
ઉપડી ગયો મોબાઈલ, ઉપડી ગયો.
હે?
એ રહ્યો એપલ નો તો માં હોય ઉપર. ઉપર જ છે.
મોબાઈલ જોયો?
મોબાઈલ ગુમ થઈ ગયો ભાઈ.
મોબાઈલ જોયો?
મોબાઈલ ચોરી થઈ ગયો.
મોબાઈલ જોયો? ના, મોબાઈલ જોતો.
એટલે રિંગ ને આ રિંગ તો જાય.
કોઈ નહીં.
ના.
ક્યાં રાખ્યો તો? ક્યાં?
ક્યાં રાખ્યો? ક્યારે મેં રાખ્યો તો?
ક્યારું નો રાખ્યો?
ઉપડી ગયો ભાઈ.
તો ઉપડી ગયો ભાઈ તારો મોબાઈલ. એટલી વારમાં
લાઈ દે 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 લાઈ. આ રહ્યો ઉપર ઉપર મારવા.
એટલે આજે નોટો કહેવાનો.
એટલે ઘડીક
આજે બીજી રિંગ માર.
ના ના, એટલે એમ કોઈ દી મેકી ન જાવે મોબાઈલ, આ ઉપડી જાય. મેં કે સાયલન્ટ જ કરે, સાયલન્ટ કરીને ફોન કરશે હમણાં.
ફોન ઓલે પેલા ગીટાર રાખી દીધા, બુકિંગ વયો ગયો તો અહીંયા. આપણો બધે બહાર હોય કે ચેન કરી ગીટાર રાખી દીધો. હું કેમ હમણાં રિંગ વાગશે, ફોન કરે.
ના ના, મને ખબર હતી ફોન કરશે.
એક રિંગમાં જ ખબર પડી જાય.
થોડીક વાર ન કીધું રાજાને તો હુમલો આવી જાય.
એ વાત સાચી ભાઈ.
આપણે હવે દિલ્હી પોગી ગયા રાણા.
બે બે
બાવરિયા દેખાય.
બાવા.
બે બે લાઈનમાં હાલે. બાવરિયા હે.
હમણાં આવું જ છે.
દિલ્હીમાં બાવરિયા છે કે દેખાતું નથી. પેકઅપ થયો ભાઈ.
સાઈડ.
વાહ.
આ બાવરિયા.
પાવડિયા નડી જાય છે.
એ રોડ ઉપર નો હાલે કે પ્લેન ઉડ્યું ઉડ્યું મંડાઈ પડ્યા.
कहाँ पे है अभी? पालम।
દિલ્હી કहाँ પર? દિલ્હી દિલ્હી હું
अभी यहाँ से कितना दूर होगा? अभी भी 14 किलो।
Gujrat
खरीद लेंगे। आना है आपको? बीजेपी ज्वाइन करना है? 25 करोड़ में पूरे की पूरी कांग्रेस आ जाएगी।
दे ये ऑफर दे रहा है तुम, ये ऑफर दे रहा है तुम बीजेपी में आ जाओ या 25 करोड़ में पूरी कांग्रेस ले लेगा।
अरे
ये के 2 करोड़ में बीजेपी आ जाए।
2 करोड़ में उसका जूता भी नहीं आता है। હાલો ખોટી લપ થઈ જાય।
રાતે સાદર આપી ને ઓઢવા ફાડીને કટકા કરીને બૂટ લુઈ એમથી સાદરની દઈ નાખી. અરે કીધું આ સામાન પોતપોતાનું ધ્યાન રાખવાનું હે. સામાન તો આપણે કઈ લેવા આવીએ ને ઠેલા હે બે.
અરે મારું બેગ કઈ તો બાંબા.
તો હવે આપણે દિલ્હી ઉતરી ગયા, માન માન પુગાડ્યા આપણે દિલ્હી. અહીંથી સીધું બસમાં બેસવાનું હોય, બે બેન થાકી ગયા હતા, હવે બહાર નીકળ્યા.
કા બાઈ નીકળો નો નીકળે.
નીકળવું પડે અમે હવે તો.
લાલ કિલો
લાલ કિલો આમ જો હવે
હા માયા
લબાસો જો કેટલો લીધો હે. હજી બસની રાહ જોઈ, ખરાબ ઉપર હે સાઈ ઉપર હજી બસ આવી નથી. રાહ જોવે ક્યારે આવે. બધા જ્યાં આવે ત્યાં બેઠા હેઠે પછી બેઠા. હવે આપણી બસ આવી ગઈ એટલે હવે કાઢી જાય આપણે સુરત દરેક એક વયા ગયા.
હાલો એક બીજા બજાડી હાલો.
ટ્રીપ તો મારી.
મારે એલા બંધ મોય ધક્કો દો આયા નો ધક્કો દો જા ઉભો રે.
વાહ પ્રિયાસ વાહ,
જુગાડ જુગાડ જુગાડ.
જોગાડે.
ભાઈ હામાં એક એલા ઉપર લઈ લે, ઉપર લઈ.
શું ગયા ભાઈ બસ ના ડ્રાઈવર એમ ને?
હા તો આપડા ઘી છે ઘી हमारी ब्लू वाली गाड़ी है, ब्लू कलर की।
Gujarati
પેલી એક્સપાયરી ડેટ આવી જાય હોય એની. હજી ઓલા બધા હજી બેગ ચડાવે.
હવે આપણે ઉતારી હાલતા થઈ ગયા.
આપણે બધા બસમાં બેસી ગયા, ગરમી ના માન માન તો બે અંતર મેકા. બધા છેલ્લી સીટે જ બેઠા આપણે.
આ પરસેવાન રેપઝેપ થઈ ગયા.
થઈ જ જાય.
ના ના પાછો થોડો કે ગ્લુકોઝ નું પાણી નીકળે.
જો તો તાર પીવું હોય તો કાઢ દો.
ના ના મારે નથી પીવું ભાઈ.
ગ્લુકોઝ ઘટી ગયું.
હવે એસી ચાલુ નહીં થાય લાગી નીતરશી જ આપણે.
એ મારી બોટલ લેતો ઓલી માં.
એલા ડ્રાઈવરને કે એસી ચાલુ કર તું ગમે કરે.
હાવ બે.
એમ કે બસ ચાલુ કરીને ખાલી એસી ચાલુ કરો.
બસ ચાલુ કર, એસી ચાલુ કર. હા બસ તમારે જે મેકો મેક જાય. પરસો નીકળી ગયા. આપણે બસ ઉપડી ગયા, સીધા આપણે અમૃતસર જવાનું. 460 કિલોમીટર હે, બસમાં જ કાઢવાના હે આપણે.
મારી તારીખ થાય ને તઈ હું હલાવું તો
ખાઈ કા એવો
ગરમી હે, થાકી ગયો રાજુ,
બે કોની થાય?
એટલે આમ તડકો
તડકાનો થાકી ગયો એમ કે ને.
અરે રાજન
મન નો મજા આવે. આપણે જોઈએ
તું બકરો કો હે આ હો કરો લો. ઓલા હિટાચી તો જો આવું આ કઈ અલગ જ છે ભાઈ. વાહ, આ તો જો લા એક માથે દુનિયા ના હોય છે લા. કચરાનો પહાડ જો ઉપર ઈટાચી ને ખટારા પહાડ ઉપર જઈએ કચરો નાખવા. કેવડો મોટો, આટલો નાનો ડબલ ઓલ બાજુ પાછળ આની. વાહ, આ દિલ્હી.
દિલ્હીનું ઘણું નામ આપ્યું, એકોય મકાનમાં પ્લાસ્ટર નથી, પૈસા જ નથી દિલ્હી વાળા પાસે. એમ કરતા આપણો Rajkot હાથ દરજે સારું.
Rajkot નો મઢોરિયો છે ને,
એટલે
કોઈ ભાઈ પ્લાસ્ટર ના પૈસા એક એક મકાનમાં પ્લાસ્ટર હે જ નહીં, કોક કોકમાં હે.
પ્લાસ્ટર કરેલી ઓયડી મારી છે.
પૈસા જ ન શું કરે.
અને કચરાનો ઢગલો મોટો જબર પાછળ જો ડુંગરીયો.
ये है हमारा दिल्ली,
આ દિલ્હી.
दिल्ली दिल वालों की।
દિલ્હી જે આમ અમૃતસર 300 કિલોમીટર છે, દિલ્હીથી 400 કિલોમીટર છે, 100 કિલોમીટર અમે કાપ્યું છે. અને બે દીથી અમે ચા જ નથી પીધો, ચા અમે કઈ કઈ ના ગોતી, હવે કંઈક ઠંડુ કંઈક પીવું જોઈએ.
एक का कितना? 50।
અને આ ક્યાંય ચા જડતો હે જ નહીં. મને અમને એવું લાગે પંજાબમાં અમે આવી ગયા એ.
वो मैंने देख लिया, ये जो फोन की यूट्यूबर ही
हाँ
हाँ तो सही है तुम्हारी।
Hi,
नाम बोल दो
वो सही है ये।
my name Jitendra, I am belong to Haryana.
वाह।
वाह,
आपका भाई।
एक ओल है।
अभी अमृतसर जाना है, सीधे Gujrat से आके रुके नहीं अभी, तो खाना खाने के लिए रुके बस।
हो बस।
अरे जिनको खाना होगा खाएगा, हम तो नहीं हाँ
वो ट्रेन में हम तो नाश्ता लेके साथ आए थे थोड़ा थोड़ा।
वो
थोड़ा और लेंगे।
सारे देख भर के
Gujrat में फाफड़ा खाकरा थेपला
खाना
वो तो कभी कमी नहीं पड़।
इधर का देसी खाना खाओ, देसी खाना खाओ।
થોડી તો ખરાબ રહી.
અરે એમ નહીં,
ये जो घर से
આપણા કોના
क्या है ना, ये मनाली में खाना उधर खाना अच्छा नहीं मिलेगा।
હા,
बात तो सही है। घर जैसा तो
उधर तो मैगी मिलेगा बस।
घर की बात कुछ और होती है ना वैसे भी।
મેગી ખાય, બીજે શું કરી
આ પકડ.
આ 50 નો આવે,
કયો કઈ ખબર નહીં તને આને.
50 નો આવે
દેવું લો યાર, દેખો તો લે.
ગુજરાતમાં.
ये पोटली बना ली जो इन्हें पी का बना।
यहाँ से थोड़ी ना अंधे
વાવ, ટ્રેક્ટરમાં શું ચાલુ કર્યું એલા?
तो सही लगते हैं।
આપણે એવું હે જ નહીં.
આપણે આવું ન આવે. એ લગભગ ઓલા ગઠોડા ભેગા બનાવે ખબર, રોડ કરી નાખે ગોળ ગોળ.
હા,
એ લગભગ ઈ મશીન
ये हम वहाँ पे भी हम ऐसे ही हैं, हमारी 7 से 7 પેઢી ऐसी है।
વધે ને કટરમાં આવી તરિયત લઈને
હવે નીકળી અને બહુ જાજી વાર આપણે રોકાઈ ગયા.
જો તો હું દેખાય.
આપને ભાઈ મળ્યો છે એક, પોતાને એમ કહે કે અમે
હાલે
હા, બરોબર, પૂછું પૂછું.
આર્મીમાંથી ગોરખા રેજિમેન્ટ આર્મીમાંથી.
હું લખ્યું તને?
અમે મોબાઈલમાંથી વાતો કરી અત્યારે, મોબાઈલમાંથી અમે દેખાડી એને અને એ પ્રમાણે હા દેખાડતો, એટલે દેખાડતો What is your name પૂછ્યું હે.
જો નામ સમજો રાજા, નામ પૂછ્યો આવી ગયું.
નંબર દઈ દે ને
હવે એના મોબાઈલમાં સર્ચ મારીને દેખાડશે.
આ નંબર દઈ દે આપણે.
નંબર દઈ દે, વાત કરી લેજે.
નેપાળા જેવા લાગે.
શ્યામ સ્વયં
આ પ્રિન્સ મારા દઈ, મારા નંબર દઈ દે.
સ્વયં.
સ્વયં
સ્વયં સ્વયં સ્વયં.
સ્વયં.
એ નંબર દેતો.
ફોન નંબર દે જલ્દી, ફોન નંબર દે રાજન, ફોન નંબર.
પંજાબ પોગી ગયા ટ્રેક્ટર જો.
ટ્રેક્ટરના જ આશીર્વાદ થઈ ગયા પેલા,
હા, પંજાબ આવે એટલે ટ્રેક્ટર દેખાય જ જાય.
અને એમાં પાછા મોડિફાઈડ. અને ઓલો જો લાલ કિલ્લો દેખાડ, પંજાબનો સ્પેશિયલ લાલ કિલ્લો પંજાબ વાળાએ બનાવ્યો.
હા, અને આ લાલ કિલ્લો હે વચમાં હે ને સર, ઓલો કયું મંદિર એલા? તાજમહેલ.
મંદિર નથી, તાજ નથી.
તાજમહેલ મંદિર ભૂલાઈ.
તું ક્યાં મંદિર મંદિર કરે?
મન સાહેબાની મેરી
આ નાલું ભરાઈ ગયું બંગા.
હા,
દુનિયા બંધાવું મારી મેરીએ.
લિરિક્સ ક્યાં ખોવાઈ ગયું?
પંજાબમાં એને ફૂલે ફૂલ નાઇટ થઈ ગઈ છે. તમે જરી બહારનો વ્યૂ દેખાડો જોઈ લો. હજી આપણે 200 કિલોમીટર કાપવાનું હોય અમૃતસર જવા માટે. હા ને, આવો સન્નાટો હે,
બધા ઠાયકા.
બધા વહી ગયા યાર. હા, જો અમે બહાર ઉતરાય અટાણે અને વરસાદ આવે અટાણે પંજાબમાં, જોઈ લો વીજળી થાય અટાણે અને વરસાદ ચાલુ હોય અટાણે.
આયા છે પૂરો આયા.
હા, તારામાં.
હા, બહાર જઈને ડોય પગ
હા,
બસમાંથી ઉતરી ગયા, ઉતરતા હોય અમને મહેમાન સ્વાગત કરવા આવી ગયા છે. અમૃતસરનો કૂતરો જો,
અરે હાલા પબજી બંધ
આપણે જેવું જ લાગે.
પંજાબનો કૂતરો ભાઈ. અને હોટલ હે, આપણે હોટલમાં રહેવાનું. હજી ઠેલા કાઢવાના બાકી છે.
મેઇન તો આપણા ઠેલા બાકી પેલા
આ બધા સ્નેપચેટ વાળા
હા, નથી સ્નેપચેટ વાળા, ચિંતા કરવા
આ બે જણા હે ને મૂકી ગયા.
આ બધા માણી.
ડોક્ટર આ મેકવા હે. હવે ત્રીજા માળે જમવા જવાનું થાય, પણ ત્યાંથી રૂમની ચાવી આપશે.
હાલે ઉપર હાલો.
નો આપે તો કઈ નહીં, નીચે સુઈ જાવ.
અહીં હુઈ જાય એમાં હું હોય. હવે ત્રીજા માળે જઈને ખાઈ પીને પછી ચાવી આપશે. હા હોટલ હે. અંદર કે જમવા મારો આવે એમ હે નહીં. અહીંયા બહાર આપણે ત્રીજા માળે બેઠા, મસ્તની હવા આવે. જો બતાવો આ વ્યૂ પાછળ મસ્તનો હે અને વારો આવે એમ હે નહીં.
હોટલ દેખા દે, સ્પોન્સર કરી દે હોટલ ને.
ના ના
હવે જમવાનું આપણે લઈ લીધું હે. હવે આટલે ખાઈ લે આપણે, બે દી થયા ભૂખ્યા છે. આપણે રૂમ ચડી ગયું હે. તો હવે તમને રૂમ ટૂર દીધો. મસ્ત રૂમ હે, એસી વાળો હે. હું જ જવું હે. જો અહીંથી આમાં એટલું હે. પેલા હે ને આમથી આમ આવવાનો દરવાજો, અહીંથી દરવાજો હે, અહીંયા અરીસો હે આપણે, અહીંયા બેડ હે, અહીંયા કોફી બનાવવાનું બધું આપ્યું હે, પાણી મિનરલ વોટર આપ્યું આપણને, ટીવી આપ્યું હે વાપરવા, આપણે વાપરવાની જરૂર હે.
ટીવી તો બતાય.
મારી એસીનો રિમોટ પડ્યો હે અને આ બધો સામાન પડ્યો હે.
કોફી બનાવી હોય તો હા, ઓલા પેન્ટિંગ જો, ઓલી પેન્ટિંગ દેખાય.
અને બાથરૂમ અહીંયા આવું આ ટાઈપનું જોઈ લે.
હું કરું પેલા જેવું.
શેમ્પુ એવું બધું કમ્પ્લીટ આપ્યું લાગે.
ચલો જલ્દી ઉતર મત.
મારો ઓલા હાવ
હાલે પ્રિન્સ,
હાલો
દેશી ચંપલા
હાલો ઉપર ભાઈબંધ
સંપલા કાઢ લેવાય. ઇમરજન્સી નો અહીંયા સીધો વાટ લાગશે પેલા હોટલમાં ધ્યાન રાખજો. જો લાઈટ થઈ ગઈ શું હવે
ઓય તારા ભાઈને ચંપલા જો હાવ થઈ ગયા.
સીધું હોટલમાં લાગે.
ઓય
હાલો હવે રાજાના સંપલા જો હોય.
મારે ઉતર મેં દાખલો.
અરે સંપલત કાઢ લ્યો.
ટીવી હાલે. રાજનભાઈ આપણે ચા બનાવે, આ બધું ખંડેર કરી નાખ્યું. સારો બનાવજો માણસ પેટનો.
કઈક થાય લે ને મારો ભાઈ, કાં તો સાહેબ તમને પીવા જડશે, કાં બધું બગડશે. બરાબર ને? લઈએ. હા મા દીકરો.
સાચી વાત.
અને હલાવો એલા
અરે રેવા દે.
ઉપરથી પાણી ક્યાંથી આવે લા?
શેમાં? ના ના, આ બધા આ ઓલું છે.
હલાવા ગયા ને તો કાગળ હોતું બધું દોરા હોતું હેઠે હોય. આપણા આ બધા કારીગર જ છે અહીંયા.
એ
તમ તારે ચા નથી બીગડો, રેવા દે.
એ તમને ન ખબર પડે. આ મારો આને આ ચાલુ કરો, એમાં શું હોય છે?
આના ગરમ તો કર, કલર હજી નથી આવ્યો આમાં.
ઓલું નાક પડી કે નાક એમાં વધારે નહીં.
ઉભા રહ્યો જો છોકરો.
ઓય કપ તો બે જ છે.
પી લેવું ભલે બે.
તું હાથ ધરજે.
ચાની આવું પથારી ફેરવી નાખી, પાણી જેવો આવો સા કર્યો, સા પીધા જેવો જ નથી. આનું તો કેન્સલ થયું. હા, બધી હંકેલી ફોટા બોટા પાડવાના. અહીં હુવાનું તો એ જ નહીં, રખડવાનું છે, બસમાં હુવાનું હોય અમારે.
બે દી.
બે દિન તો ઉજાગરામાં કરવા. એસી બેસી ફૂલ રાખ્યું અમારે.
પરમદી મનાલી જઈને શું કહેવાય?
ઓય સંપલા, ઓય સંપલા,
બાપુજીનું
એવું.
હા.
ફોટો પાડતો હોય.
તો હવે ને આપણે વિડીયો એન્ડ કરી. આ બધા બધા હોઈ ગયા, હું વિડીયો એડિટ કરતો હતો, હું તો હજી જાગું. તો હવે આપણે વિડીયો એડિટ થઈ ગયો. હવે કાલે આપણે એના પંજાબ આખું રખડવાનું, સુવર્ણ મંદિર બધું જોવા જવાનું છે. પછી બોર્ડર એક જોવા જવાનું Rajkot, ભૂલાઈ ગયું. તો તમે અમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી, સબસ્ક્રાઈબ કરી દીધો. મસ્ત મસ્ત વિડીયો આવતા રહે.